વડોદરાથી સાયબર સ્લેવરીના ગુનામાં સંડોવાયેલો એક આરોપી ઝડપાઈ ગયો છે.
વર્તમાન સમયમાં વધી રહેલા સાયબર ક્રાઇમને અટકાવવા માટે Respected D G P C I D Crime and Railways Doctor K L N Rao sir તેમજ ડીઆઈજી મેડમ પરીક્ષિતા રાઠોડ મેડમ દ્વારા તમામ પ્રકારના સાયબર ક્રાઇમને અટકાવવા માટે સૂચના અને માર્ગદર્શન કરવામાં આવેલું છે. તેના જ ભાગરૂપે સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા તમામ પ્રકારના સાયબર ક્રાઇમને અટકાવવા માટે સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ કટિબદ્ધ છે. આ જ કટિબદ્ધતાના ભાગરૂપે હાલમાં જ સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા નીલ પુરોહિત, કે જે તમામ પ્રકારના એજન્ટના હેડ છે અને એક પ્રકારના મુખ્ય સૂત્રધાર છે, તેમની ધરપકડ કરવામાં આવેલી હતી. હવે આ જ એજન્ટના અન્ય સબ એજન્ટની પણ અમો દ્વારા, સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા બધા તમામ પ્રકારની તપાસ કરવામાં આવી રહી છે. હવે આ જ રીતે એક પ્રકારના એજન્ટ છે, એ છે પાયલ પ્રદીપસિંહ ચૌહાણ. તેની ત્રેવીસ તારીખના રોજ ધરપકડ કરવામાં આવી છે. હવે આ પાયલ ચૌહાણનો રોલની વાત કરીએ તો આ એક પ્રકારના સાયબર સ્લેવરીના ગુના માટે આ એજન્ટ છે તેઓનો રોલ છે. આ સાયબર સ્લેવરી માટે શું કરી રહ્યા છે? તો એની મોડસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે અત્યારે ભારતના યુથને તે તે લોકો દ્વારા ઊંચા પ્રકારની ઊંચા પગારની લાલચ આપીને તેઓને મ્યાનમારમાં કેકે પાર્ક દ્વારા કેકે પાર્કમાં જોબની લાલચ કરવામાં આવે છે. આ માટે આ લોકો દ્વારા કમિશન લેવામાં આવતું હોય છે અને ત્યાં પહોંચ્યા બાદ આ લોકોને જોબનું ફ્રોડ કરવામાં આવે છે અને તે લોકોને સાયબર સ્લેવરીનું કામ કરવામાં આવે છે. હવે આ સાયબર સ્લેવરીમાં તેઓ પાસેથી અનેક પ્રકારના ફ્રોડ, જેમ કે ક્રિપ્ટોકરન્સીના ફ્રોડ છે, પાર્ટ ટાઈમ જોબના ફ્રોડ છે, સેક્સટોર્શન છે, ડિજિટલ ડિજિટલ અરેસ્ટ છે, આવા તમામ પ્રકારના ફ્રોડ કરવામાં આવેલા હોય છે. અને આ તમામ સિન્ડિકેટના હેડ છે ચાઇનીઝ માફિયા. આના જ એક મુખ્ય એજન્ટ તરીકે નીલ પુરોહિત કામ કરતા હતા અને આવા સબ એજન્ટ તરીકે પાયલ ચૌહાણ કામ કરે છે અને તેમની ધરપકડ કરેલી છે. હવે તેમનો તેઓ દ્વારા સિત્તેર હજારથી લઈને ત્રણ લાખ સુધીનું કમિશન પણ લેવામાં આવ્યું હતું અને તપાસ દરમિયાન એ જાણવા મળ્યું છે કે ત્રણ જેટલા લોકોને તેઓ દ્વારા મોકલવામાં આવ્યા છે. ત્રણ લોકોને તો કન્ફર્મ મોકલવામાં આવ્યા છે અને સાથે સાથે વધારે ઊંડાણપૂર્વક તપાસ કરવા કરતાં એ બાબત ધ્યાનમાં આવી છે કે તેઓ દ્વારા તેઓના ફોનમાં નેપાળ તેમજ પાકિસ્તાનના સિટીઝનના પણ પાસપોર્ટ પાસપોર્ટ મળી આવ્યા છે. હવે આ પાસપોર્ટ દ્વારા તેમનો રોલ કયા પ્રકારનો છે, એજન્ટનો છે કે તેઓ પણ વિક્ટીમ છે, તેની તપાસ ચાલુ છે. આ સાયબર સ્લેવરીનું તેમનો અગત્યનો રોલ છે. બીજી વસ્તુ એ છે કે વધુ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવતા બીજી પણ એક બે વસ્તુ અમારા સામે આવી છે. એક વસ્તુ છે કે આ પાયલ ચૌહાણ દ્વારા સાયબર સ્લેવરી ઉપરાંત મ્યુલ અકાઉન્ટ્સ તેમજ ક્રિપ્ટો અને યુએસડીટીના અકાઉન્ટ્સ પણ પ્રોવાઈડ કરવામાં આવ્યા છે. તેનો પણ નંબર થોડા સમયમાં આપની સમક્ષ બહાર આવશે. તો આ પ્રકારનો પણ સાયબર ફ્રોડ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત પાયલ ચૌહાણ છે એ ગેમિંગ પ્રકારની જે એપ્લિકેશન્સ હોય છે, સટ્ટા છે, તેનું પણ એક પ્રકારનું માસ્ટર અકાઉન્ટ પ્રોવાઈડ કરવાનો પણ એનો અગત્યનો રોલ રહેલો છે. આ માસ્ટર અકાઉન્ટ પૂરો પૂરું પાડીને તેઓ દ્વારા આ પ્રકારનું પણ સાયબર ફ્રોડ આચરવામાં આવી રહ્યું છે અને વધુમાં તેમનો રોલ જે બી પ્રકારે છે તે પ્રકારે આપ લોકોને અવગત કરવામાં આવશે.